ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. વાલિયા તાલુકાના સોળગામ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વીડી રાખોડિયાની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી અગિયાર કલાકના અરસામાં યોજાઈ હતી, જેમાં ચોરામલા, ઇટકલા, રાજગઢ, સિંગલ્લા, સોડગામ, ઉમરગામ, વાંદરિયા, વિઠ્ઠલગામ, ભરાડિયા, કેસરગામ, કોસમડી, લુણા, સિનાળા, તુના, જંબુગામ, ભામાડિયા, ડહેલી, પીઠોર અઢાર ગામોનો સમાવેશ થયો હતો. આ લોક સુનાવણીમાં ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત તેમજ સરલાબેન વસાવા, બળવંતસિંહ ગોહિલ સહિત અસરગ્રસ્ત ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે જીએમડીસીનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી, ત્યારે અમે સ્પષ્ટ કહેવા માગીએ છીએ, અમે દેશ, રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી, પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે, જીઆઈડીસીઓના નામે, જીએમડીસીના નામે, રોડ રસ્તાના નામે, રહેનોના નામે, હાઈ ટેન્શન લાઈનોના નામે હજારોની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મીંડું છે. જીએમડીસીનો રાજપારડી પ્રોજેક્ટ, લિગ્નાઇટ પ્રોજેક્ટ એક, એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે. ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો, નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારિયા ગામ આમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો, હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે, જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ, પાણી, ભૂગર્ભ જળ હોય, સપાટી જળ હોય, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે. ત્યારે અદાણી, અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટને અમે સહમતિ આપતા નથી. અગાઉ તમામે તમામ ગામ સભાઓએ નામંજૂરના ઠરાવો આપ્યા છે, છતાં આજે ઈસી લેવા માટે લોક સુનાવણી રાખી છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માગીએ છીએ, આ વિસ્તાર અનુસૂચિ પાંચ વિસ્તાર છે, શિડ્યુલ એરિયા છે, પેસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને એન can પ્રકારે હેરાન કરીને, ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે આરપારની લડાઈ થશે. આજે અમે સંવિધાન અને સંવાદની વાતો કરી છે, પણ જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર રહી જશે એ દિવસે આરપારની લડાઈઓ થશે. અમે ગોળી ખાવા પણ તૈયાર છે ને ગોળી મારવા પણ તૈયાર છે, પણ એક ઇંચ જમીન અહીં આપવા માટે તૈયાર નથી.
ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે નામંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ. અને કલેક્ટરશ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની એંસી ટકા જમીન અહીંની વેચાઈ ગયેલી છે, ત્યારે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને પણ અમે કહેવા માગીએ છીએ, એ જમીનો આદિવાસીઓની તોતેર ડબલ એની જમીનો છે. તમારા જેવા કેટલાક અધિકારીઓએ આઈએએસ, આઈપીએસ અને નેતાઓના કાળા નાણાં અહીંયા રોકેલા છે, એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું. અમે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટ અહીંયા લાવવા માટે સહમત નથી. અમારે જે પણ ક્ષેત્રે જ્યાં પણ મોરચે લડવું હશે, અમે બધા પક્ષ, પાર્ટી, સંપ્રદાય, સંગઠનો બધા ભૂલીને એક થઈશું. પણ અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એ ધારાસભ્ય હોય, સાંસદ હોય, એમણે આ પ્રોજેક્ટ લાવવા માટેની જે સહમતિ આપી છે, ત્યારે આ લોકોને પણ અપીલ કરું છું, આવા નેતાઓને ઓળખી લેવા પડશે જે તમારો મોતનો કૂવો મંજૂરી આપી છે. આ ખાણ ખનીજ જીએમડીસી ખોદવાની નથી, આ બધાનો મોતનો કૂવો ખોદવા જઈ રહેલી છે. એના મેઇન જવાબદાર ચૂંટાયેલા આપણા ધારાસભ્ય, આપણા સાંસદ, એમના તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે. આવનારા દિવસો પણ એમના ઘરે બેસાડી દેજો એવી સૌને અપીલ પણ કરું છું.
બધાને જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન. આજે અહીંયા વાલિયા ખાતે જે લોક સુનાવણી રાખવામાં આવેલી, એ લોક સુનાવણીમાં જે અઢાર ગામો જે વિસ્થાપિત થવાના છે, જીએમડીસી જે આવી રહી છે, એ જીએમડીસી આજે પર્યાવરણના નામે આજે લોકોને સુનાવણી જે રાખવામાં આવેલી, એ સુનાવણીના ભાગરૂપે આજે તમામ અઢાર ગામના લોકો અહીંયા ઉપસ્થિત છે અને આજુબાજુ વિસ્તારમાંથી તમામ આગેવાનો પણ ઉપસ્થિત છે. ત્યારે આજે તમામ અહીંના લોકોને કહેવા માંગીએ છીએ કે આ જીએમડીસી પર્યાવરણના નામે જે આપણું નિકંદન કાઢી નાખવા માંગે છે, એને આપણે દરેક ગ્રામ પંચાયત અને દરેક પબ્લિકે આજે સખત વિરોધ કર્યો છે. ગ્રામ સભાઓએ પણ વિરોધ કર્યો છે. પણ અહીંના તમામ ગામોમાં હું એવું કહેવા માગું છું કે રૂઢિ પ્રથા એટલે લોકોના જે અધિકારો છે એ અધિકારો લોકોએ જાતે મેળવવા જોઈએ અને આ કોઈ તલાટીનો કે એક સરપંચનો એ નથી, પણ સમગ્ર જે ગામના વસતા લોકો છે એ લોકોનો આ પ્રશ્ન છે. દરેક જે મા બેટી છે, જે યુવાન મિત્રો છે, વડીલ છે, આ બધાના પ્રશ્ન છે. આ એક આગેવાનના પ્રશ્ન નથી. તો હું તમને કહેવા માગું છું કે આ લોક સુનાવણી જ્યારે રાખી હતી ત્યારે અહીંના વિસ્તારના ને આટલા સત્તાવીસ ધારાસભ્યોમાંથી આજે એક ધારાસભ્ય અહીંયા ઉપસ્થિત છે, ત્યારે છવ્વીસ ધારાસભ્યોએ બંગડી પહેરવાની જરૂર છે ને આપણા જે સાંસદો છે એ સાંસદોએ બી બંગડી પહેરવાની છે. જ્યારે તમે તમારા સમાજના લોકોને નથી બચાવી શકતા તો તમારે નેતે નેતાગીરી કરવાની જરૂર નથી. આ જે દલાલો છે આ દલાલપણું કરવાની જરૂર નથી. ભાજપ, કોંગ્રેસ કોઈ પણ પાર્ટી ટિકિટ નહીં આપે તો આ સમાજ તમારી સાથે છે, એના પર વિશ્વાસ રાખો. આવા પ્રોજેક્ટો તો આપણા ટ્રાઇબલમાં આવતા રહેશે, પણ આપણે એનો સખત વિરોધ કરવાનો છે.
ને આવનારા સમયમાં જે આપણને વિસ્થાપિત કરવા માગે છે અહીંયા, એ વિસ્થાપિત થવાની જરૂર નથી. જ્યારે હું કહેવા માગું છું કે આજે ચૂંટાયેલા માણસો અહીં નથી આવ્યા ત્યારે અહીંના લોકોએ સમજવાની જરૂર છે કે તમે અગાઉ જે ભૂલ કરી બેઠા છે એ ભૂલના લીધે આ પ્રોજેક્ટો અહીંયા દસ્તક દઈ ચૂકેલા છે. તો તમારે ગામના લોકોએ, વડીલોએ, આગેવાનો તો આવીને અમે માર્ગદર્શન આપીને જતા રહીશું, પણ વેઠવાનું તમારા લોકોએ છે. એટલે તમારે સમજવાની જરૂર છે કે આ ચૂંટાયેલા લોકોને બંગડી પહેરાવો, આ અડાણીવાળો જાન લઈને આવે તે દાડે ઢોલકા લઈને એને નચાડો અને એના ગળામાં હાર પહેરાવો, એ જાતની વ્યવસ્થા થવી જોઈએ. હું તમને કહેવા માગું છું, અગાઉ ચોવીસ તારીખે પણ લોક સુનાવણી ઝઘડિયામાં રાખેલી છે, ત્યારે તમને બધાને અપીલ કરું છે ને દરેક આગેવાનોને બી અપીલ કરીએ છીએ કે ચોવીસ તારીખે બી તમે બધા ઉપસ્થિત થાવ અને આ લોક સુનાવણીનો સખતમાં સખત વિરોધ કરીએ. એ જાતની વ્યવસ્થા જે છે, આપણા જે હકને અધિકાર છે, સંવિધાને આટલા મોટા હક અધિકાર આપ્યા છે, જે બસો ચુમ્માલીસ એક, તેર એક, તેર ત્રણ ક પ્રમાણે જે આપણને જે પ્રાવધાન મળેલા છે ને ઓગણીસ પાંચ અને છ જે છે એ દરેક નાગરિક, એ આદિવાસી હોય કે બિન આદિવાસી હોય, એને પણ હકને અધિકાર આપવામાં આવ્યો છે. ત્યારે અમે ગામડે ગામડે જઈને તમને કહેવા માંગીએ છીએ કે તમે જે આગેવાનો પર જે વિશ્વાસ રાખો છો એના કરતાં તમે જાતે કાયદો બનાવતા થઈ જાઓ અને તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નો જાતે લડતા થઈ જાઓ, તો અમે માનીશું કે તમે લોકો પણ સક્ષમ છે. તમે એવું માનો છો કે એક ચૈતર વસાવાથી નથી થવાનું, એક દિલીપ વસાવાથી નથી થવાનું, એક છોટુભાઈ વસાવાથી નથી થવાનું, અમે તમને દરેક ચૈતર, દરેક છોટુભાઈ વસાવા, દરેક દિલીપભાઈ વસાવા જોવા માંગીએ છીએ. યુવાનોને કહીએ છીએ કે તમારી જે આવતી પેઢી છે એ પેઢીને બચાવવાની છે. આપણે જીવન જીવી જીવી ચૂક્યા છે, તો આપણે જીવાનો કાલે કંઈ થઈ જાય, ગોળી વાગી જાય તોય ચિંતા કરવાની જરૂર નથી. આ સરકારોએ અગાઉ અમારા પર પચીસથી ત્રીસ વર્ષ એક ધારી મિલિટરી શાસન, એક ધારી પોલીસ, એક ધારી એસઆરપી કરીને અમારા જે નિકંદન કાઢી નાખવામાં, તોય છતાં બી આજે અમે આદિવાસી સમાજ માટે જે લડવા સક્ષમ છે, અહીંયા એના સાક્ષી છે આ બધા આગેવાનો, તમે પણ જે વડીલો હશે એ સાક્ષી હશે એના. તો આપણા વિસ્તારમાં ઘણા લોકોને એ ગોળીનો બી ભોગ બનેલા છે. તો આપણા જે એ ગોળી ભોગ બનવાવાળા લોકોનું સમર્થન આપણને છે, એનો જે જીવ ગયો છે એ વ્યર્થ નહીં જાય, એટલા માટે આ પ્રોજેક્ટોનો આપણે વિરોધ કરવાનો છે. આ પર્યાવરણનો જ્યારે છે, આજે હું તમને એક વાત કહેતા અટકી ગયો, ભૂલી ગયો, તો હું તમને કહેવા માગું છું કે આ જે લોક સુનાવણી રાખી એ તદ્દન ખોટી છે. આ લોક સુનાવણી આપણને બસો ચુમ્માલીસ એક પ્રમાણે આ ગામનો રૂઢિગત ગ્રામસભાનો ઠરાવ જોઈએ તો જ આ અધિકારીઓ અહીંયા લોક સુનાવણી કરી શકે. તમે લોકો સંમત નહીં થાય એ અહીંયા જમીન પર પગ પણ નહીં મૂકી શકે. એ જાતના કાયદા છે, એ કાયદાને આપણે ઓળખવાની જરૂર છે. ને આવી જે લોક સુનાવણીઓ થશે, આવા પ્રોજેક્ટો આવશે, આપણે બધા ભેગા મળીને વિરોધ કરવાની જરૂર છે. એક થઈ અને બધાએ રહેવાની જરૂર છે. એટલું આ સમાજને, આ જે પણ વડીલો છે, જે કંઈ માતાઓ છે, બહેનોને બધાને અપીલ કરું છું, દરેક આગેવાનને અપીલ કરું છું કે વખતો વખત આવા પ્રોજેક્ટોનો વિરોધ એક સાથે મળીને કરતા રહીએ ને આપણા સમાજને આપણે બચાવી શકીએ.
જય
જય આદિવાસી, જય સંવિધાન.
સરકારશ્રી દ્વારા બંધારણીય જોગવાઈઓ અને મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરીને સોળગામ ખાતે, વાલિયા તાલુકાના સોળગામ ખાતે જે લોક સુનાવણી રાખી છે તેનો સર્વાનુમતે સૌએ બહિષ્કાર કરેલ છે, વિરોધ કરેલ છે. અને એ અગાઉ જે સાત ગામડાની ગ્રામ પંચાયતો અને ગ્રામ સભાઓ મળી, એ ગ્રામ સભાઓએ પણ સર્વાનુમતે આ પ્રોજેક્ટને રદ કરતો ઠરાવ કરવામાં આવેલ છે. છતાં પણ આજની લોક સુનાવણી રાખવામાં આવી અને લોક સુનાવણીની અંદર સર્વેએ ટેકનિકલ રીતે, સામાજિક રીતે, ભૌગોલિક રીતે, તમામ રીતે આ પ્રોજેક્ટનો રદ કરવા માટેનો લોકોની લાગણી સમક્ષ લોકોએ લાગણી રજૂ કરી છે. ખાસ કરીને અનુસૂચિ પાંચની અંદર આ વિસ્તાર છે અને આ વિસ્તાર જળ, જંગલ અને જમીન એ આદિવાસીઓનો અધિકાર છે. આદિવાસી સંસ્કૃતિ, અસ્મિતા અને ઓળખને ટકાવી રાખવા માટેની જે જોગવાઈઓ છે તે આવા પ્રોજેક્ટોથી એનું ઉલ્લંઘન થાય છે. અને આ જે કોલસો કાઢીને જે ખાનગી પ્રાઇવેટ કંપનીઓને જે આપવાની વાત છે એની સામે સૌએ વિરોધ દર્શાવેલ છે. અમારે આ રાષ્ટ્રના વિકાસનો કે ગુજરાતના વિકાસના અમે વિરોધ વિરોધી નથી. આ રાષ્ટ્રની પ્રગતિ અને દેશની પ્રગતિ હોય કે રાજ્યની પ્રગતિ હોય એમાં આદિવાસીઓનો સિંહ ફાળો છે. આદિવાસીઓ વિસ્થાપિત પર વિસ્થાપિત થયા છે અને આ પ્રોજેક્ટથી પણ આદિવાસીઓ વિસ્થાપિતથી વિસ્થાપિત થવાના છે. ત્યારે અમે વિકાસના વિરોધી નથી, અમે કોલસો આપવા માટે પણ તૈયાર છે, પણ મંડળીઓ બનાવીને આપશું, અમે તમને કોલસો વેચાતો આપશું અને જમીન રાષ્ટ્રના વિકાસમાં અમે સિંહ ફાળો આપશું, પણ અમારે જમીન કોઈ પણ ભોગે સંપાદન કરવી નથી. સંપાદન કરવા સામે અમારો વિરોધ છે. એ માટે સૌએ આજે એ જ સુરે બધાએ જવાબ આપેલ છે. ત્યારે આ લોક સુનાવણીનો બહિષ્કાર કરીને અમે આપ સૌને અપીલ કરીએ છીએ કે તમે સૌ અંત સુધી આ લડતમાં ભાગીદાર રહેજો અને આજુબાજુના ગામડાઓમાં પણ આ બધાને સંગઠિત કરજો અને પડવાણિયા ખાતે જે સુનાવણી છે એ સુનાવણીમાં પણ સૌ ઉપસ્થિત રહે એવી અપીલ કરું છું. જય ભીમ, જય ભારત, જય આદિવાસી.
આજરોજ સોળગામ ગ્રાઉન્ડ ખાતે જીએમડીસીના વાલિયા લિગ્નાઇટ માઇન્સ પ્રોજેક્ટનું પબ્લિક હિયરિંગ રાખવામાં આવેલું. મોટા પ્રમાણમાં ભાગ લેવામાં આવ્યો પબ્લિક દ્વારા અને વિરોધ પણ દર્શાવવામાં આવ્યો. જે કંઈ સૂચનો, વાંધાઓ, રજૂઆતો રજૂ કરવામાં આવેલા છે એનો આપણે પબ્લિક હિયરિંગની મિનિટ્સમાં, પ્રોસિડિંગમાં સમાવેશ કરીશું અને એને આગળ ડિસિઝન અર્થે આપણે મોકલી આપવાના છે.
સાહેબ, અહીંયા હજાર લોકોએ આ લોક દરખાસ્ત કરી છે કે ભાઈ રદ કરવામાં આવે, તેના માટે રદ કરવામાં આવશે લોક સુનાવણી?
પબ્લિક હિયરિંગ રદ કરવાની સત્તા અમારી પાસે નથી અને એ અનફોર્સિન રીઝન હોય તો થઈ શકે, આવા નોર્મલમાં તો નહીં થઈ શકે. પબ્લિક હિયરિંગમાં આપણે સાંભળવા આવ્યા છીએ અને જે કંઈ મુદ્દાઓ છે, રજૂઆતો છે, વિરોધ છે, એ બધું સાંભળી અને આપણે પ્રોસિડિંગમાં એનો સમાવેશ કરવાનો છે. કોઈ એવું રદ કરવાનું શક્ય નથી.